હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને જો આપણે અત્યારમાં આવી ગયા છીએ તળાવે. અત્યારનું જો વાતાવરણ થઈ ગયું છે વરસાદી વાતાવરણ. હમણાં બે દી બે દી પહેલાં વરસાદ આવ્યો તો સારો એવો, તો વાવણી બાવણી આપણે આ વાડીએ થઈ ગઈ છે. બાકી તો જો અત્યારે જો વાતાવરણ જો અત્યારનું વાત કરું ને, અત્યારનું જો વાતાવરણ તો વાદળછાયું વાતાવરણ છે, મસ્ત મજાનું અત્યારનું વાતાવરણ છે. બાકી જો આ બધો નજારો છે. આપણે તળાવ તો ખાલી ખમ છે, વેન ભર્યું છે, ખાલી નદીમાં ભર્યું છે. બાકી તો જો ખાલી જ પડ્યું છે. હવે તો વરસાદ આવવાની દેર છે ને આ બાજુ જો વાડીનો નજારો મસ્ત મજાનો છે ને મસ્ત મજાનો જો મધરો મધરો પવન આવે છે, ઠંડો ઠંડો, મજા આવે અત્યારે અહીંયા. જો મસ્ત મજાનો ટેકરીએ બેસી જઈ અને મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે ને ઘડીક બેસી કા રોટી બોટી થઈ જાય ને પછી જમી લઈ કાલે ઘડીક જો અહીંયા બધે નજારો, આમાં નજારાનો આનંદ માણવી. ત્યારમાં પક્ષીઓનો કલરવ સાંભળવી, મોરલાનો ટહુકો સાંભળવી, એવું બધું સાંભળવી જોઈએ બેઠા બેઠા. અહીંથી બધું બધી બાજુ દેખાય, વાડીમાં દેખાય, બધી બાજુ દેખાય, તો બધા નજારાનો આનંદ માણવી. બાકી તો હવે ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, ઘણું બધું બેસી લીધું. હવે તો જઈ ઘર તરફ પાછા. મોટું મોટું જે ધોવાનું બાકી છે, કેમ કે બ્રશ છે હાથમાં, તો બ્રશ કરીને કરી લીધું છે બ્રશ તો. બાકી તો જો જઈને હવે મોઢું ધોઈ નાખ્યું ને પછી બેસી જઈ જમવાનું, પછી પાછા સડી જઈ કામે. જો વરસાદ ન આવે તો, નહીં તો ચાલુ વરસાદ કાંઈ કામ થાય નહીં. બાકી આજ તો આવી જવાનું એવું લાગે છે, જે પૂર નથી આવ્યું, પૂર આજ કાઢે એવું લાગે છે, કેમ કે આખું વાતાવરણ આખો પલટો મારી ગયો છે. બીજો ઉગી ગયો, પણ વાદળામાં દેખાતો નથી. તમને બતાવું જરીક, જરીક વાદળમાં દેખાય છે. બાકી તો જો તો હાલો આપણે હવે નીકળવી વાડી તરફ.
તો ગાઈસ મસ્ત મજાનું જો શિરાવી લીધું છે ને, અત્યારે જો દેવને મૂકવા જાય છે નિશાળે, કેમ કે હવે નિશાળે ખુલી ગઈ છે ને, તો હવે રોજ જો નિશાળે ગયો જાય. અત્યારે તો મેકવા જવાનું, અત્યારે તો સાંટા ચાલુ થઈ ગયા છે, આટલા આજ આખો દી વરસવાનો એવું લાગે છે, તો વરસાદ ચાલુ થઈ જાય વધારે પેલા અને મૂકી નિશાળે. ગાઈસ ઠંડી ઠંડી મસ્ત મજાની બારિશ ચાલુ ચાલુ થઈ ગઈ છે. ને જો દેવને મૂકીને નિશાળે ક્યારના વૈયા ગયા. આજ તો કાંઈ કામ કામ કરવા દે એવું લાગતું નથી, કેમ કે સાંટા થઈ ગયા છે ચાલુ, ઝીણા ઝીણા બહુ બહુ નથી આવતા, માપ માપ ટપ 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 ચાલુ રહેશે. તો જો વરસાદ એવો ચાલુ છે ને આપણે જઈએ છીએ અત્યારે કુંડી થોડીક ખાલી થઈ ગઈ ને, તો મોટર ચાલુ કરીને કુંડી ભરી વાળી, જો લાઇટ વહી જશે ને તો કુંડી રહેશે ખાલી, ઢોર રહેશે તરસ્યા. તરસ્યા તો ન રહે પણ એ બીજે જ પાવા જવું પડે, એવું બધું પાણી સારવું પડે ને એવું બધું થાય. તો લાઇટ છે તો આ પાણી બાણી ભરી વાળવી, કેમ કે આ વરસાદનું કાંઈ નક્કી નહીં ક્યારે વધારે આવે વધારે આવે, એટલે લાઇટ તો તમને ખબર છે વહી જ જાય. અને અત્યારે છે તો અત્યારે ભરી વાળવી. કઈ જ આપણે હવે તો મોટર ચાલુ કરવા, પણ તો લાઇટ તો અહીં પગ્યા ને વહી ગઈ, જે ઘરે નીકળ્યા ત્યારે હતી, પણ અત્યારે પાછી આવી ગઈ એવું લાગે છે. જોઈ જોઈએ. ये क्या ગાઈસ, ફ્યુઝ બીઝ ઉડી ગયો લાગે છે. ગાઈસ ફ્યુઝ ઉડી ગયો એવું લાગે છે, તો જરીક ચેક કરી જોઈએ શું પ્રોબ્લેમ છે ને પછી કરવી ચાલુ. તો ગાઈસ વાત કરું ફ્યુઝની, તો ફ્યુઝ ફાઇનલી ઉડી ગયો તો ને ચાલુ કરી દેવી, થઈ ગઈ ચાલુ.
જય માતાજી બધાને. તો જો આપણે જો નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે તો જો કપડાં ધોવાઈ ગયા છે. જો આ બાજુ બધે કપડાં આપણે સૂકવી દીધા છે, કારણ કે જો આજ ઓસરીમાં સૂકવ્યા છે કે વરસાદ આવે છે ધીમો ધીમો, એટલે આપણે ઓસરીમાં સૂકવ્યા છે. તો વરસાદ હજી ઝીણો ઝીણો આવે છે એટલે નેવા ટપકે એમ. નાસ્તો આપણે ઘરે જ છે. આજનું કામકાજમાં કેવી નહીં તો આજનું કામકાજ તો આપણે બીજું કાંઈ નથી, હવે તો આપણે રસોઈ બનાવવાની છે એટલે. અને વાગી ગયા છે અગિયાર, તો આપણે જો સોળો કંઈક મૂક્યો છે આપણે ઉતારીને, તો સોળાને ડીટી નાખવી. જો કંઈક બી વાળો છે કંઈક ને કંઈક આવો છે કૂણો, તો આપણે આમાંથી છે ને બી કાઢી નાખવી ને આ ઝીણો આમાંથી ઝીણા ઝીણા કટિંગ કરી નાખવી. પછી આપણે શાક બનાવી નાખવી ને પછી ઘઉંના રોટલા બનાવી નાખવી, પછી આપણે જમી લેવી, પછી બતાવી તમને.
તમને એક ખાસ વસ્તુ બતાવું, કારણ કે મેં દિવાલે ફોટો એક લગાવ્યો છે, તો તમને એ બતાવું. જો આ બાજુ આ ખાલી ફોટો આપણે એમાં ફિટ કર્યો છે. પહેલાં તો આવડો આમ આપણા મેરેજનો ફોટો રહ્યો ને એવડો એ પહેલાં એમાં હતો, એટલે આપણે એ કાઢીને આવડો આ જોઈન્ટ કર્યો છે. તો આપણે જો તમને બતાવું.
હવે અત્યારે વાગ્યા છે અગિયાર ને વરસાદ જો ટપ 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 ચાલુ છે, નથી વધારે આવતો નથી બંધ થતો, બધું વાતાવરણ આખું ગડબડાઈ ગયું છે. અને આપણે જો પડામાટો મારવી છે, મસ્ત મજાના ફૂલ ખીલે છે, પણ જો હમણાં વરસાદ ચાલુ રહેશે ને તો સોળીમાં ફૂલે ખરી જશે. અને બાકી આ સોળો કેટલોક વધવાનો વધ્યા જ જાય છે, એમાં હજી ફાલ આવ્યો નથી. અને આ બધું તમને સોળી બતાવું, મસ્ત મજાના ફૂલ ખીલવા મળ્યા છે અને કંઈક એક શીંગું થઈ ગયું છે. વધારે શીંગ જાય શીંગું થઈ ગયું છે જો. તો શીંગ મળ્યું છે થવા અને તો ફાલે બહુ મળ્યો છે. સવારમાં તો બહુ દેખાય, ત્યારે આમ બરોબર દેખાતો નથી. અત્યારે શું કામ કાંઈ હુજે એમ છે નહીં વરસાદનું, કેમ કે વરસાદનો પડામાં ગારવો પડે. તો આપણે જરીક ગામમાં બે ગપ્પા મારી એવી, ગામમાં આટો મારી એવી. ભાઈબંધોને મળ્યા નથી હમણાં કા, તો ભાઈબંધોને મળતા આવી. અને પાછું બપોરનો ટાઈમ થઈ જશે હમણાં કલાકમાં, તો દેવની તેડવા જવાનું છે. તો છે ને આપણે તેડતા આવી ને બે વાફા મારતા આવી. હાલો ફટાફટ થઈ ગામમાં.
નથી પૂરી બહુ
હેલો ગાઈસ, તો જો દેવની તેડીને જો આપણે આવતા રહ્યા છીએ અને બધું જો જમવાનું તૈયાર છે બપોરનું. મસ્ત મજાની પૂરી બનાવી છે. એનું શાક છે,
છોળાનું શાક છે.
ચોળાનું શાક છે.
હમ
ચાલો ફટાફટ જમી લેવી.
હાલો તે બપોરા કરવા બધા આવ્યા ને જો આપણે જો બપોરાનું ચાલુ કરી દીધું છે. અને જો આપણે જો આવો કંઈક પંખો ફિટ કર્યો છે, કારણ કે ઓલો પંખો આપણે છે ને બળી ગયો, એટલે આપણે એ પંખો ફિટ કર્યો છે ખાલી.
એ ઓલા પણ ટીસી પડે ને એ હોત ને બળી ગઈ.
તો ગાઈસ અત્યારે પડકે છે હાંજ અને વરસાદ થઈ ગયો છે ચાલુ, ધીમો ધીમો વરસે છે ને રોડ છે એક ધારો. હવે જો તમને સંભળાતું હોય છે રોડ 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 ચાલુ. તો વરસાદ તો ચાલુ થઈ ગયો છે, હમણાં પાંચ વાગ્યા પછી ચાલુ થયો છે, એક ધારો ચાલુ થઈ ગયો છે. તો ઢોરને આ બાજુ નીણ બીણ નાખી દીધી છે. તને વધારે આવે વરસાદને પેલા ઢોર નીણ ખાઈ લે. બાકી તો જો હરોડવાનું ચાલુ છે ને વરસાદ ચાલુ છે, ધીમો ધીમો છે, ધીમી ધારે, બહુ સારો એવો નથી, મોટું ઝાપટું નથી. એ તો જો યથાવત ચાલુ જ છે. જો હરોડે જો તો અત્યારે થઈ ગયો છે વાળું કરવાનો ટાઈમ, તો હાલો જઈ વાળું કરવા. તો ગાઈસ ફાઇનલી જો વરસાદ મળ્યો છે ધબધબાટી બોલાવવા. અત્યારે જો અહીંયા વીજળી જો એટલી થાય છે ને વરસાદ જો કેટલો વરસાદ છે.
તો બીજે પાણી આવે જો. ફાઇનલી ગાઈઝ, અત્યારે હવાર પડી ગઈ છે, બીજો દિવસ છે અને જો રાખી રાત વરસાદ જે બહ બહાટે બોલાવી છે, એ ઘડે કઈ રહ્યો નથી ને જો એનું પરિણામ તમને બતાવ્યું. જોઈ લો, આપણું તળાવ જો ભરાઈ ગયો આખું. પગનમાં થોડુંક બાકી રહ્યું છે, પાંસઠ ફૂટ જેવું બાકી. જો આખું ભરી દીધું હબ હબાવીને. આખી રાત જે બહ બહાટે બોલાવી છે તો મને ખબર છે, રાતે હુવા નથી દીધા. હરોડા ઉપર હરોડા એવા ચાલુ રહ્યા છે ને, એક રાતમાં તળાવ ભરી દીધું આખું. વિચાર કરો વરસાદ કેટલો હશે. તો હુઈ ગયા હતા એટલે ખબર ન પડે કેટલો વરસાદ છે. બાકી તો જો તળાવ ભરી દીધું હબ હબાવી. અત્યારે જો વરસાદ ચાલુ જ છે. ચાલો અત્યારે જો વરસાદ ચાલુ છે ને, આપણે જવાનું છે વાડી બાજુ. તો ભાઈ જાય વાડી બાજુ.